નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં બરાબરનો વરસાદી માહોલ જામ્યો છે. આજે જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, રાજકોટ, પોરબંદર, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ પડવાની શક્યતાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા 20 જૂન સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અમરેલીના બાબરા પંથકમાં અનરાધાર વરસાદની કુંડળ ગામે મધરાતે કોઝવેમાં કાર ફસાઈ હતી, જેમાં 3 લોકો ફસાયા હતા. મધરાતે રેસ્ક્યુ કરીને 2 લોકોને બચાવી લીધા હતા, જો કે એકનું મોત થયું છે. અમરેલી રાજુલા પંથકમાં ભારે વરસાદ બાદ નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. રાજુલા તાલુકાના ઉટિયાથી રાજપરડા વચ્ચે કોઝવે પર ધસમસતા પાણીના પ્રવાહમાં કાર તણાઈ ગઈ હતી, જેમાં સવાર એક વ્યક્તિનું મોત થયું છે. તંત્ર દ્વારા જેસીબીની મદદથી કારને બહાર કાઢવામાં આવી છે. બોટાદના લાઠીદડ ગામે વોકળામાં ઇકો કાર તણાઈ હોવાનો બનાવ પણ સામે આવ્યો છે.